હસ રહે ધ. આ ભાઈને હમણાં ભારી જલસા હે મામાના ઘરે. Hello, good morning, welcome to the new video. અને જો બેક કેમેરાથી શૂટિંગ ચાલુ કર્યું હે, પણ બ્લેક કેમેરો હજી ફાવતો નથી ને ઉપર રેમાન જઈએ વોઇસ ઓવર કરવા ટાણે, એટલે થોડોક તકલીફ પડે છે વોઇસ. અને અહીંયા જો હવાર હવારમાં બાબુભાઈની સેવામાં કેટલા બધા લોકો લાગી ગયા છે.
લેવા દો, મને જાવું છે.
ચાલો, આપણે રસોડામાં જોઈ લઈએ શું થાય છે. તો અહીંયા થાય છે પૌવા બટેકાની તૈયારી.
ખાવાનું અહીંયા બને.
અને અહીંયા જો જેવું ખાવાનું તૈયાર થયું ને એવી આખી ફોજ નાસ્તો કરવા બેસી ગઈ છે ને બાબુભાઈને ચડ્યું નથી ખાવા, કેમ કે ઉસકો દાંત નહીં હે ને, ચબાએંગે કૈસે રે બાબા. ઈ જો અહીં કાર્ટૂન જોઈએ એકલો. આ તો શું કરવા માંગે કે ખબર જ નથી પડતી. પોતે હાથમાં ફોન જોઈએ ને આમ તો ટીવી ચાલુ છે. આ રમે ને તારક મહેતાનો ક્રેઝ તો અવડા છોકરામાં હે. જો ના ભાઈ ટીવી જોતા હતા અહીંયા બેઠા બેઠા. ને વા અમારે એક નવા કામવાળા બેન આવ્યા, છુપાઈ ગયા. ના, એ કામવાળા બેનને તો લેવા જ પડે. અહીંયા છુપાઈ ગયા, અહીંયા છુપાઈ ગયા કામવાળા બેન. હાલે ભાઈ કે મુકાટ લઈ હંજવારી કાઢે.
Face reveal, face reveal, face reveal.
Krishna, તો યુટ્યુબમાં નાખીશ, મારી ઇજ્જત કાઢીશ તું.
ડોક્ટર બને હે, ફાઇનાન્શિયલ ડોક્ટર.
ઓય.
શરમાય છે. Your financial health property, no, my property.
મારે જો અહીંયા સાફ સફાઈ કરવી છે આ બધીની. ને હું આમાં જઈને વાત એટલે કરું હું, કેમ કે મેં બેક કેમેરો કર્યો છે ને બેક કેમેરાથી વીડિયો ઉતારવો મારા માટે બહુ આઘરો છે. ઓલી મારી બેન હે કામવાળી નહીં, પણ એ ક્યાં ગઈ છે બધું?
હાય.
હા, માથું ઓર લીધું એટલે.
હાય કૃષ્ણ, કેવા?
નવા કામવાળા બેન.
આ મારી બીજા નંબર બેન હે, એ એમબીબીએસ કરે છે, પણ ઈ છોકરા હાચવમાં હોય ને તો એમબીબીએસ એ ભૂલી જાય. મારે બાબુની મને ખબર ના હોય એટલો એ રાખે. એક જ પગ બરે. અહીંયા બાબુને જો મસ્ત ક્યુટ ક્યુટ ગલુડિયું થઈને હુઈ ગયો, યામ જ હોય.
પછી મેં ને મારી બેને થોડી થોડી ગોસિપ કરતા કરતા રસોઈ બનાવી. એમાં અહીંયા જો સાહેબ ઉઠી ગયા હે ને સાહેબને રાતે નહીં પણ દિવસના રમતા રમતા એક મચ્છરિયું ગળી ગયું. જો અહીંયા ક્યાં કરડ્યું કાનું? લાઇટ્સ જતો ઈ. શું કેવું છે તારે? શું કેવું છે કાનુ? કુછ કહેના હે આપકો? હાય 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 હાય.
આ ફોન દેખાડ દીધી આને.
એ કા હું જોતી તો હાલે. અહીંયા બાબુબેન માસી ભેગો ડાન્સ કરતો હતો. જાવ ને અગોચર.
ચોક મેં થાનાઈ
પોપટ.
અને આજ જો વરસાદ આવતો તો અહીંયા ફૂલે ફૂલ વરસાદ આવે. વાડીએ જોઈ અહીંયા કોઈ નથી આવતો. આ ભાઈને હમણાં ભારી જલસા હે મામાના ઘરે. નીતિ જાજત મને હે. આ બધા પલળી ગયા.
નહીં, કોરા આમાં.
જા. હા, ઓલા બધા રમે ને ત્યાં હું એડિટિંગ કરી લઉં. ચા પીવા જેવું વાતાવરણ હે. વાં હોત ને તો આજ ચા બની ગઈ હોત. હમણાં ફોન કરું, યા વરસાદ હે કે નહીં એમ. ત્યાં તો પ્રફુલ્લનો વિડીયો કોલ આવ્યો ને તો એને બતાવતી હતી કે અહીં જો કેટલો બધો વરસાદ છે, શેરીમાં કેટલું પાણી જાય છે. અને અહીંયા જો બાબુભાઈની ડાન્સિંગ રીલ બનતી હતી. હા, ક્યાં ગઈ જહોદા? તનિક અપના લાલા તો દિખા દો. બાબુડી વરસાદ જોવા આવી છે. વરસાદ જોઈ ખો વયો ગયો તો એ તો જોવા આવ્યો. હવે બહુ નહીં આવતો, જીરી જીરી આવે.
તો અમે ડાન્સ કરતા હતા.
જો તો કેટલા પાણી હાલતા થઈ ગયા. આ તો કાંઈ નહીં, થોડીક મોરનો વિડીયો કેવો તમને ખબર હે. થોડીક પછી મેં ખાઈ લીધા મારા ફેવરેટ ચોકલેટ બિસ્કિટ.
આ જો હું ને બાબુ બે રમી હી, બાબુમાં ભેગો રમે. જો બાબુને શું તકલીફ પડે છે? હમ? શું તકલીફ પડે છે બાબુ? આ જો મારી મમ્મી અને બેનપણી યાર બેઠા હે અને બાબુ એની માસી હારે રમતું કરે છે. એટલો નખરાળો થઈ ગયો હે ને આ બધે ભેગો રહી રહીને. હા, પણ અહીંયા બહુ જ ગળદી છે. અહીંયા જો રસોડામાં સેકલ બી પડ્યા છે, કેમ કે અમારે બનાવવા હે ઘૂઘરા. અહીંયા જો બટેકા બફાઈ છે અને ચટણી પાકે છે, કેમ કે અમારે બનાવવા ઘૂઘરા.
આવું છે મારે ભેગું આવું, અમદાવાદ આવું છે.
અહીંયા ફૂલ સેવા થાય છે બાબુની.
આપણે ભેગા આવજો.
અહીંયા બીની સાલ ઉતરે છે અને આપણે ઉપર જઈને જોઈ આવી કે શું થાય છે. અહીંયા જો હેઠે હતા ને બધા ઝાડવા ઉપર આવી ગયા છે. અહીં તો દી દેખાય છે. કપડાં બધા સોલાર નીચે નાખ્યા, કેમ કે વરસાદ આવતો હતો ને તો. અને આ જો કેટલો આદર છે. આમ બહુ છે આમ. ભોગ લગાવેલ છે ભગવાનનો. આ પીછા મારા મમ્મી મામાને ઘરે જ લઈ આવ્યા. આ ડોક્ટર બનવાની છે, પણ હું તો જઈ જાઉં ને તે આખો દી રીલ જ જોતી હોય.
હું એક્ઝામ દઈને આવી છું, ફોર your kind information.
O.